સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
આજ ભાઈ જો આપણે નવા લુકનો નવા માંડવામાં હો અને નવું લોકેશન બધું અને એમાં વિડીયો શરૂ કરીએ. અને આજ તો ભાઈ એક આનંદની વાત છે, એક જો જાણે Holi છે, બરોબર? આજ હોળીનો દિવસ છે એટલે ફાફડા પૂરીઓ બનાવવાની છે. અને બીજું કે ભાઈ અમારે આજ અમારા ઘરનાનો બર્થડે છે ભાઈ, હેપી બર્થડે.
Thank you.
<laughs> એનો બર્થડે છે આજ તો ભાઈ કંઈક જમાવટ કરવાની હો. આજ ભાઈ છે ને બર્થડેમાં કાંઈ કાંઈ ખાસ સ્પેશિયલ ન કરવું પડે, કારણ કે Holi રહી એટલે બધું હારો જ થઈ જાય હો. આ તો આ એક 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 હારે બે કામ થઈ જાય આમ, એટલે જમાવટ જ થાય હો. આજ તો જોઈજો આગળ વિડીયોમાં મજા આવશે ભાઈ. અને આજ અમારે દીકરા દીકરાના વહુને સોમિયા દિત્યા બધા આવ્યા છે અને હારો હાર હવ મળીને Holi મનાવશું અને જમાવટ કરશું ભાઈ. જોવો આગળ વિડીયો.
તો હવે જો મેંદાની લોટની પૂરી બનાવવાની છે અને ફાફડા બનાવવાના છે મસાલાવાળા. અને આપણે હવે તૈયારી કરી દઈએ ધીરે ધીરે. થોડું પાણી નાખશું, પછી આમાં અજમા નાખવાના છે. આમાં અજમા નખાય, જીરું નખાય, બધું નખાય, પણ આપણે અજમા નાખી. અને દૂધ નાખવાનું છે.
આ તો મેંદાની પૂરી નો બનાવે કે
હમ મેંદાની પૂરી. અને આ મોણ નાખવાનું છે, તેલ. આમાં મોણ તો નાખવું જ જોઈએ, થોડુંક વધારે જ તે તો પોષી થાય. આ દૂધ નાખ્યું એનાથી વધારે પોષી થાય. તો આપણે લોટ બાંધી દઈએ.
હવે ભાઈ જો મકાનનું કામ તો અહીંયા પગ્યું છે, એટલે હવે ખાલી પતરા જે જગ્યાએ નાખવાના એ પતરા બાકી રહ્યા છે. બે સાઈડ નખાઈ ગયા છે પતરા. હવે વચ્ચેના જે પતરા ડિઝાઇન વાળા આવે ને એ આપણે ઓર્ડર દઈને મગાવવાના છે, એટલે એનું હવે વાતચીત હાલે છે, એટલે એ હવે બાકી રહ્યું છે. બાકી મકાનમાં કામ અને પ્લાસ્ટર તો આપણે છે ને હવે અત્યારે ઉનાળો આવી ગયો ફૂલ, એટલે ઉનાળામાં પ્લાસ્ટર કરવું નથી, એટલે આપણે પ્લાસ્ટર હવે પાછા કરશું દિવાળીએ. દિવાળી પછી પ્લાસ્ટર કરવાનું છે. અત્યારે આ રીતે રોડવવાનું છે. અને હવે પછી આ જે છે ને ઘઉં નીકળી ગયા છે, અને હવે ઘઉં નીકળી ગયા એટલે હવે જગ્યા લેવલ કરવાની છે. અને ચોમાસું આવે ત્યાં આંબા ઝાડવા બધા અલગ અલગ ઝાડવા વાગવાના, ધોરિયા ખાડા બધું કમ્પ્લીટ કરીને રાખવાનું, એટલે ચોમાસામાં બધા ઝાડ રોપવાના. ગૌશાળાની એક બેનને કોમેન્ટ હતી કે ભાઈ ગાયું લાવો, તો ગાયું માટે છે અત્યારે પ્લેન કાઢી નાખવાની છે. પછી આ વર્ષે ગાયનો ઘાસ સારો કમ્પ્લીટ થાય એટલે ગા વાસળી લાવવાના છે અને ગાયોની સેવા આપણે કરવાની છે.
નવા મેંદાનો તો બંધાઈ ગયો. આપણે ફાફડાનો લોટ બાંધી વાળીએ અને પછી બધી વણીએ. આપણે ફાફડાનો મસાલો નાખી દઈએ. મીઠું નાખ્યું, ધાણા જીરું નાખવાનું છે અને અજમા નાખવાના છે આમાંય તે, અને હળદર નાખી થોડીક, અને કોથમરી મોળવાની છે. લાલ મરચું કોરું નાખવાનું છે. હવે આપણે કોથમરી નાખી દઈએ આમાં,
સીતારામ, કેમ છો બધા મજામાં? મારા બાને ફાફડા અને પૂરી બહુ મસ્ત બનાવતા આવે છે, તો આવજો ક્યારેક ટેસ્ટ કરવા.
મોણ નાખી દઈએ થોડુંક, અને આ લોટ બાંધી વાળીએ ફાફડાનો. અને આ પૂરી ને ફાફડા આપણે ટાઈમ લાગશે ઘણો, એટલે આ બે બતાવશું, પણ દાળ ભાત શાક ને એવું બનાવવાનું છે, પણ એ નહીં બતાવી કે કેમ કે એ તો આપણે બતાવી જ દીધેલું છે.
અને આપણે પેલા કેમ થતું ખબર બાપા?
હા
હા, અગાઉ કહી દેતા હો ભાઈ મારી હાટું પોસા ફાફડા બનાવજો.
હા,
અને કડક જો બની ગયા તો શું કે ખબર કેવા બન્યા બાપા, ત્યાં કે ભાવનગર સંભળાય એવા.
ભાવનગર.
એટલે કહેવાનો મતલબ મોઢામાં નાખી કડકડાટી બોલે ને ભાવનગર ઠેઠ સંભળાય એવું બોલતા હતા હું. એટલે એના માટે દાંતની તકલીફ હતી એટલે ફાફડા સાવ જાડા રાખી અને પોસા થાય એવા વણી અને માપમાં શેડવી અને એ રીતના મારા પપ્પા હાટું સ્પેશિયલ ફાફડા બનાવતા. હવે જો એ એની વાતો બધી આપણને યાદ રહી ગઈ ને આવું હોય ત્યારે આપણને સાંભળે તરત અને વાત કરીએ ભાઈ.
અને આજ જો ભાઈ હોળીની રજા એટલે હું એ વાડીમાં કાંઈ કામ કરવા નથી જવાનું, અહીંયા બેસવાનો છું અને જે કાંઈ થાય આપણે વાતચીત કરશું ને મોજ કરશું ભાઈ.
થોડીક મદદ કરાવશો મને.
અને હું હું પાછો શીખું ને આ બધા બનાવતા કેમ બનાવે એમ, એટલે પાકું થઈ જાય ને આપણને તે ભાઈ. ઘરે ગયા હોય આટો તો પછી વાંધો નહીં.
હા
હવે તમે કરો તૈયારી વણવાની ને તળવાની, અને હું જઈ આવું સકલી પાસે બેહું ઘડીક બાકડા મોજ કરું ભાઈ, ઘડીક આનંદ કરું. તમે કરો તૈયારી બધી, પછી આવું પાછો આટો મારવા.
હા. હવે જો આ ફાફડાનો લોટ અને મેંદાની પૂરીનો બે લોટ તો બંધાઈ ગયા છે. હવે ગુંડલા કરીએ ને વણવા મળીએ. આજ તો વહુ ને આ છોડીને બે આવ્યા છે એટલે મદદ થાય, બધા હારોહાર કરી નાખી ધીરે ધીરે. હવે આપણે ગુંડલા મણીએ કરવા.
સીતારામ, કેમ છો બધા મજામાં? જો આજે તો અમે આવી ગયા, હોળીનો તહેવાર છે અને મમ્મી પપ્પા હારે રહેવા આવી ગયા અમે. અને આજે મમ્મીનો બર્થડે છે, તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના મમ્મી.
Thank you. અને જો આ હાડી છે ને વહુને દીકરાએ આપી છે ગિફ્ટમાં, અને ઈ તો હવે હું ગિફ્ટ આપે કાંઈ ખબર નથી, જે આપે ઈ, અને આપણે ગિફ્ટ જ છે ઈ. આજ તો સોમયા જુઓ પૂરીમાં વીંધા પાડે છે, ઈ મદદ કરાવે છે. જો હવે આપણે સુલો જઈ ગયો વાળો છે, આ પૂરી બની ગઈ છે એટલે તળવા મણીએ. તેલ નાખી દઈ
જો પૂરી વણાઈ ગઈ છે અને હવે ફાફડા વણી નાખવી.
અને સુલો નવો બનાવી દીધો જુઓ, અને નવું નવું જ આજ તો બધું બધી બહુ ખુશી છે. તેલ તો આવી ગયું છે, આપણે પૂરી મણીએ તળવા.
હા ભાઈ, જો હોળીમાં ખજૂરની તો જરૂર પડે હો ભાઈ. અને ખજૂર એ હવે છે ને પહેલા એક જાતનો આવતો અને દાદા લાવતા, પણ હવે તો ખજૂરમાં કેટલી ક્વોલિટી હો ભાઈ, મોજ જ આવે ને નકરી બોલો. ખજૂર એવો હું. પછી ભાઈ શીંગ ડાળિયા, ધાણી બે જાતની હો ભાઈ, અને શેવડો. અને આ હાટા જુઓ, હાટા વસ્તુ એવી છે ને આ જૂનવાણી, પહેલા આનું કાંઈક કાંઈક કહેવાતું. પછી પૂરણપોળી આવે, પછી માલપુળા. હવે માલપુળા તો જો ભાઈ તમને વાત કરી એક વાત આવી ગઈ યાદ. ઓલું અમે ગયા હતા ને ભાઈ રાજકોટ, જો ને બુલેટની સર્વિસ કરાવવા, ભાવનગરમાં શોરૂમ નહોતો એટલે રાજકોટ બુલેટની સર્વિસ કરાવવા જવાનું.
હા હા,
તો ગુરુ મહારાજ એટલે વિક્રમ બાપુ, અમે બે વહેલા નીકળ્યા ને પછી ફેરે ફેરે જઈએ, ત્રીજી ચોથી કાંઈક સર્વિસ હતી. તો જમવામાં ત્યાં કાંઈ બાજુમાં મજા આવે નહીં, શોરૂમની બાજુમાં. તો કે હાલો આ વખતે આગળ જઈએ, થોડાક આગળ ગયા જમવા. હવે ત્યાં તો ભાઈ હોટલમાં મોટી કહાની થાળીઓ ને અંદર વાટક્યા ને આમ જમાવટ હો બધી. અને ભાઈ એમાં માલપુળા આવ્યા ભાઈ સ્પેશિયલ વાટકી હું. અને ભાઈ માલપુળા તો ભાઈ બાપુને પાછા બહુ ભાવે, એને તો માલપુળા ઉપાડે ને આપણે ભાઈ પહેલી ફેરી સાખ્યા હો માલપુળા રાજકોટમાં હું.
વાલ
અને આ હજી છે ને જૂની આઈટમ કહેવાય. અને જો ભાઈ નાસ્તો કરીએ અમે, હું સ્વામિયા હું કેમ.
આપણે પૂરી તળાઈ ગઈ છે, આ ફાફડા તળવા મળીએ.
હવે ભાઈ રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. નામ પહેલું છે જાણે દિનેશભાઈ સોની મુંબઈથી. ઓ ભાઈ સીતારામભાઈ, કેમ ભાઈ મજામાં? અને ભાઈ બીજું નામ છે રાજુભાઈ તેજાણી ઘેટીથી, હાલ સુરત. સીતારામભાઈ. અને બહેનોના નામ ક્યાં છે?
બેનુંના નામ છે વર્ષાબેન સોની મુંબઈથી, સીતારામબેન. હવે બીજું નામ છે વિદ્યાબેન કેનેડાથી, સીતારામબેન. આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સૌમ્યા, હા, આપણે આ લાલા ભગવાનના ધરી એટલે બેટા પૂરી ને ફાફડા.
લાલા ભગવાનને મોજ કરાવવા. હવે ફાફડા તૈયાર થઈ ગયા હોય રેડી. અને ફાફડા વસ્તુ એવી છે કે આ બે ત્રણ દી Holi ધૂળેટીમાં ખવા હે, પછી અમુક પાછા ફાફડા રે, અમુક ભાંગ્યા હોય તો એ ફાફડા અને ટમેટાના શાકની જમાવટ થાય હો. અને એ આપણે બનાવશું, બહુ મજા આવે. એ ટમેટાના ફાફડાનું શાક તો છે ને આપણે ફેવરેટ કહેવાય, એમાં બહુ જમાવટ થાય. અને ભાઈ આજ આનો બર્થડે પણ જો આપણે ગિફ્ટ કે આ તે કાંઈ ન આવે, પણ <clears throat> હાલ છે ને ગિફ્ટનું આપવું
હાલે જ ને.
તો અમે બપોર પછી જવાના છે ગૌશાળાએ, અને એના હાથથી જે કાંઈ બને એ ભાઈ ગાયું માતાને સારો નાખશે. અને સકલાને અને કબૂતરને તો અહીંયા સણ જરૂર છે, પણ હવે ગૌ માતા અહીંયા જઈ આવશું અને એ રીતે આપણે બર્થડે કરશું. અને ભાઈ બર્થડેમાં કાંઈ જમવા જવું આ તે એ તો જેને ઓલા ઘોડે કે, પણ અમારે જમવા જવામાં આ જે બનાવે એવી રસોઈ કાંઈ મળે નહીં, તો અમારે જમવા ક્યાં જવું? આ જે રસોઈ બને એ જ જમાવટ થાય, એટલે એના હાથની રસોઈ જ અમારે બર્થડે ખાવાની મોજ કરવાની છે ભાઈ. હું એટલે આપણે ભાઈ બહાર જમવાનું હાવ ઓછું અને જાતા નથી.
અને ભગવાનને કઈ એમ કેમ રાખજો હવને.
હા, હિમખીમમાં તો જો અત્યારે એવું છે, આમ જો ગણો તો બર્થડે નો હરખ કહેવાય, બરોબર?
હા,
બધાની માન્યતા કે ભાઈ બર્થડે હરખનો દિવસ. પણ મને તો પાછું જરાક મનમાં ઓલ્યું થાય, એનું કારણ તને કહું હમ કે બર્થડે તો પણ તારી જિંદગીનો એક વર્ષ તો ઓછો થઈ ગયો.
હમ
આપણે જે હારે રહેવાનો હોય એમાં એક વર્ષ કપાઈ ગયું કહેવાય. એટલે આમ ગણો તો બર્થડે નો હરખ બધાએ બહુ મનાવે, પણ બર્થડે હકીકતમાં આપણું એક વર્ષ જિંદગીનું ઓછું થાય છે.
ઓછું થાય એ તો છે જ ને.
<laughs> અરે ભાઈ જો સ્વામીએ તૈયારી કરી નાખી હો ધૂળેટીની, જુઓ
મારા દાદાએ મને આ બધું લાવી દીધું છે, જે Holi ધૂળેટીમાં જોવે ને એ બધું. અમારા વિડીયો જોતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
આમાં જો ભાઈ કેહુડા, કેહુડા વસ્તુ એવી છે ને ભાઈ, ઉનાળામાં છોકરાને નાના બાળકોને નવરાવો ને આના પાણીએ એટલે એને લૂ ન લાગે અને બહુ ઠંડી વસ્તુ. અને ભાઈ પેલા ધૂળેટી આ રંગથી રમાતી હો, એટલે રંગ કોઈને નડતો નહીં. અને અત્યારે તો ભાઈ કેમિકલ વાળા રંગ હમુના નડે, એટલે આ બધું આવું છે, પણ બધાને શોખ હોય એટલે રમે. આપણે તેમાં શું કહીએ બાકી જો હાસો રંગ આ કેહુડા હો ભાઈ, અને આ રંગથી રમે ને એટલે ભાઈ ભગવાન કૃષ્ણ ભગવાન કેહુડાના રંગથી રમેલા, જમાવટ જ હોય ભાઈ કેહુડાથી રમો એટલે આનંદ જ આવે કેમ.
હા,
હા, અરે વાહ મસ્ત. હું સીતારામ કહી દો બધાને, સીતારામ. હા, બાને હેપી birthday કહી દે તો.
hello, happy birthday to you.
Thank you.
અરે વાહ!
ફુગો, હા ભાઈ, ફુગો.
બપોરા કરવા બેસી ગયા છે, બપોરા થઈ ગયા છે અને ફાફડા છે ચણાના લોટના, મેંદાના લોટની પૂરી છે, મમરી છે, બટેટાનું શાક છે, ભાત છે, દાળ છે, રોટલી છે, રોટલો છે. અને હાલો આવો બપોરા કરવા.
હવે અમે કરી લઈએ બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
સીતારામ.